કા ભાઈ, શું કરો?
હે?
શું કરો?
આ ધોપલો સોડારા.
તમે એટલે તમે શું લેવા દોભલા છોડ્યા છે?
ચમ?
તો દોભલો તમારામાં છોડ્યો તમે.
આ વાટમાં નહીં છોડ્યો.
વ્હાઈટમાં નહીં, પણ અમારામાં છોડ્યો છે, અમારું છે.
તમારું નહીં.
તો અમારું જ છે ને, તમે કેટલા લાયા હતા તાર? આ દોભલા કાલથી લઈ રહ્યો ને ખમુનિયા આ ડબ્બો ભાણ ટોલમાં છોડી મૂક.
એટલે તમે આ બધું શું બોલો છો?
હવે તમારું હોભાઈ રહ્યું.
તમારું અપડાય એટલે માપમાં બોલો.
તમે માપમાં જ છો પા.
જમીન તમારી નહીં યારી.
તો કોની છે? તમારી છે?
તાકો નહીં છે.
એટલે જાનો હોય તું સોનું મોનું તું.
આ ધોપલો મારામાં છોડ્યો અમે.
તો મારું છે તો નહીં તો નહીં કોઈ તારે એકલા કહ્યું એટલે તું વાઈટમાં આવીને ડોબલા છોડે પરા.
એટલે હવે શું કરવાનું છે તમારે કહેતું?
હા, ડોબલા કાલથી લઈ રહ્યો ને ખમું નહીં આપા હો રાખજો.
હવે ધોપલા નહીં લેવાના, આજે નહીં લેવાના, કાલે નહીં લેવાના.
જે હું મારા ભૈયાને હાજી લાવું છું ને તારે તળબો તોડી નાખું ને.
હા, કોઈ વાંધો નહીં.
લે ભાઈ, કરો બેડા બેડા હોય.
હો. કોઈ નહીં, લે ફી સમા કરતો તો ભાઈ.
હા,
પણ માર બેટો વાયર જ જડે એમ નહીં કોણ.
એટલે પણ ફીસમાં તો વાયર ના હોય, શું કામ આમ કરો તમે?
એટલે હતા પણ આ તો પેલા લઈ ગયા કોણ.
બળી ગયા છે.
બળી ગયા છે.
હા,
શું કરો તમે?
આમ ચમ આમ નવરા ધૂપ બેઠા છે? ખાલી હજુ કોમ જ છે તમારે?
ઓ, અમારે તો કોકના મેણા ભાગવાન મારવા કોણ.
ઓ તારી મેળા કોઈને મરાય નહીં, ને બદલો લે ને તો માથા મેકે ના રહે.
ઓય, એવું એમ ને?
ઓય,
તમે ક્યાં હતા આટલા દાડા? ઘણા દાડા દેખાણા જ છો આજે.
અમારે તો છે તમારે થોડી નવરા છે, અમારે ધંધા વાળા છે અમે.
કઈ ભારે ફોડી નાખ્યું ને?
પૂરી જ છે ને તાર.
શું ફોડી નાખ્યું?
જોતા હો ખાલી અમારે ઘર બર જોતા હો.
ઈ રેક ચાર પત્ર, ઈ રેક બીજો
હીરે હીરે.
ચીડે કટલું ભરેલું રહ્યું, એટલે ચીડે ત્રણ કટલા રે, ઈ રેક બીજો.
હવે હવે તમારે કટલાય છે? અને હવે પીવો છો કે બંધ કર્યું?
થોડું થોડું ચાલુ છે કોણ.
એવું એમ? આ તો ખાવા ટાઈમે લેતા છે.
સોટો સોટક લેવાનું. હા, સો ટકા જ.
ઓ તારે હવે બંધ કરી દો ને, કશું નહીં વધે.
તો હવે કર દહડો ને.
કરવું પડે તાર બંધ.
હવે ઓને શું કરું?
પેલા એટલે લે ભાઈ, પેલા ની કોઈક વાયરનું કામ લીધું ખબર છે?
હા, કોને?
આ પેલા કાપાઈ એની
લાઈ તો ભાઈ એ કમાય છે એવું કરે તો આપણે કોણ કમાય?
બાપ બડા પણ શીખી શું કમાય છે? આપણે કોઈ ગંજિયા બજેલા નહીં યાર.
એ તો હવે રોમ ધોણે કે
પેલા બે આડોશી પાડોશી છે, પેલા ઘરમાં કશું ફૂંચી ખાવાય નહીં. અને કાપાઈ મારા બેડા વાયડું કરે છે, કોઈ ટ્રેક્ટર લાવે છે, માણસ શું કરે છે?
એ તો આપણે જ નહીં જોવાની, તો શું ગમે તે કરતા.
છોકરા મારા બે નંબર નહીં કરતા.
એને એક છોકરો જ છે બુડું મોણે,
પણ તમને ખબર હોય કે તમે સોટો સોટો લ્યો છો, વળી પણ મળતું હોય.
એને છોકરો ભાગ બોધાય છે.
ઓહો,
હે.
હઉ.
પેલા પુરઈ શું કરે એ બાજુ કદી દેખાતા નહીં?
ભૂરેના તો મને કોઈ હમાસાર નહીં, હમણાંથી દેખાડા નહીં કોણ.
હમણાં આવશી કોણ?
આવે તો સારું, હું તો પણ બેસતા જ ગયા
એટલે કંજૂસ મોણા છે.
એટલે કડવાઈ, શું કરો છો?
ઓ. અલે આ બેઠા કી.
અને મહેમાન, તમે ક્યારે આયા?
અમે હમણાં આયા, પણ તમે ક્યાં મરી છો?
એટલે અમે આ રાયડું વાય તો ઉજું નહીં કોણ હાલા પડતો.
ઓ તારી રાયડાની પડી હોય.
એટલે શિયાળામાં કેટલો માવઠા તો આવે, સીધો શિયાળો આવ્યો તો ચોમાસું ડાયરેક્ટ આવી જાય શિયાળા.
એટલે આ તમને હજી કોઈ ખબર છે કે નહીં વાત?
છે નહીં.
પૂર આવ્યું છે કાઠિયાવાડમાં તો.
કાઢી આવડે.
તારે આપણે તો હજી સારું છે.
ના, સારું કર્યું લ્યો.
તારે.
આપણે ક્યારે આવશે?
આપણે હવે તૈયારી જ છે કોણ.
કોણ અઢી કલાકમાં આવી જાય. આપણે છે કોઈ વાયુ, આપણે શું બગડે છે?
આ વાત દારૂ પી પીને કોઈ બોલતા જ આવડતું નહીં.
સાચી વાત છે, એમાં એમ બધું આખું ઘર ભાગી જાય.
તે શું ફોડી નાખ્યું તારું હોય?
પેલા ત્રણ જણા બેઠા એને હું કહું કે પેલા હમો નહીં જતો, કાભોરો રહ્યો વાઈટ નું લઈને બેઠો, હેડવાય નહીં જેમ હવે દોગલાડા નાખ્યા છે. હારોડ તમે આ હું પેલા કહું, આ પેલા ત્રણ જણા કોક બેઠા એને સમજાવે ને કે કાભાન કે હમું નહીં આવે. હા, તાર એ વાઈટ નું લઈને બેઠો છે. હારોડ મેલો હેડો, હું ઈએ દવરો ત્રણ જણા જોડે. એ હો.
એટલે લે ભાઈ.
હા.
તમારે કપા ચેવો હશે?
કપા કોણ લીલો પત્તા છે, પીળા ડોકા છે.
એટલે એમ નહીં.
હા.
એટલે આ તો પીપી બધું ડોશમાં જ બોલશે, તમે હારી જ વાત પૂછો ને.
હવે ખજૂર.
હા કડવા.
ચોકણ હેડ્યો?
અરે પેલા કાભા ની ઝઘડો થઈ ગયો છે ત્યાં ઈએ દવરો.
એટલે આ ખજૂર ને તમારી ટમરી છે, ઓમ આવો કી.
એટલે પેલા વાઈટ વાળા ધોબલા નાખીને બેઠો છે, હેડવાનું નહીં રાખવાનું.
એ હોય નહીં.
પણ તારે શું બૈડો ઘવા આવું છે વાઈટમાં?
એમ
હા.
તે મારા ઓલે ના છે જાતે ફોડી પર એ થઈ.
આ તો દારૂડિયાને હરખું બોલ કોક દાડો.
કોઈ અત્યારે લઈ નહીં તો તમે ઉપાડી.
ઈયો આજે લઈને જાય એટલે કરા.
તમે એમ કહો કે કાપાઈ હું મારું એટલે ખાડો ખાડી તમે મેલો ને તો સાથી બોધું પર એમ.
અને
ની ગોઠે પાહો ચાર દાડા જાવ ને તાર જેવા તું ભમાઈ નાખશે પરા ભોય.
ભલે ભમાયા તો ગમે થાય, એ વાઈટ નો નિકાલ તો કાઢવાનો જ છે ઈ.
તમને તો જોઈને જ ન માર્યું છો તમારા ઘરની ખજૂર.
ભલે કાલી પેલો દોહલા કે લઈ લેજે, નક્કી હમું નહીં આવે.
ખજૂર તમે કરતો રાડી છે, મને તેવું લાગે છે.
તો પોકો પર એકલા અહીંયા.
હા, અમે જાહે તાર, તમે આવો પછી તાર.
અમે દોડી હેડ જવા.
મારો બેટો કાભો ગોઠ એવો લાગતો નહીં, એટલે મારું આ ત્રણ જણા લઈ જવા પડશે, ગમે થાય કગર હોય લઈ જવા પડશે. યાર હું હાથ કરી. હે, એટલે પણ ઈજો એકલો લાડો છે, ભીમ જેવો છે, એટલે મને નહીં ગોઠ.
ચેમ પાછા આયા ખજૂર તમે?
હેડો તમે, હેડો ખોટા.
હું નતો કહેતો તમે, એટલે તમે ખજૂર જેવા છો.
તો ભાઈ ભેગું રહેવું હશે તાર તો આ કોક તો કરવું પડશે ને હવે.
હે, તમે કેમ
તમે ચો અમાર પૈસો
તમે મારા દુશ્મન હશો ને તો
હોય જ ને.
દુશ્મન છો? જો
લે હેડો, આ હેડો, ભૂલ થઈ ગઈ, હેડો લે હેડો કરો, હેડો લે હેડો હેડો લે
માફી માંગ.
માફી માંગ.
હેડો હેડો.
એ છે ડેલા માફી
નહીં.
હા લે હેડો, સોરી હેડો, ભૂલ થઈ ગઈ, હેડો.
લે, મારે તો પગ દબાય, પગ દબાય, પગ દુખી રહ્યો.
એ માફી ના મગાવ, હેડો લે. બાપડો.
ઈ તો પાછા વાત હેડો, ઈ દબાઈ ના હેડો પેલા ઈ.